હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે અહીંયા કારેલાની છાલના વડા બનાવવાના છે. તમે જુઓ છો ને કેટલો ક્રિસ્પી એનો અવાજ આવે છે, એકદમ ક્રિસ્પી અને અંદરથી પણ એકદમ સોફ્ટ, બહુ જ સરસ બનીને તૈયાર થઈ જશે. ચાલો શરૂ કરીએ એની recipe. તો કારેલાની છાલ હોય છે ને, એની અંદર આપણે 10 મિનિટ પહેલાં મીઠું નાખીને રવા દેવાનું હોય છે. આ રીતે આપણે છાલ ઉતારી લેવાની છે અને 10 મિનિટ પહેલાં મેં મીઠું રાખીને રવા દીધું હતું. હવે આપણે એને મસળીને સરસ મજાનું પાણી નાખીને ધોઈ લેવાનું છે. એટલે છે ને આપણે મસળીશું ને સરસ મજાનું, તો શું અંદરથી જે કડવાશ હોય ને તે બધી જતી રહેશે. આ કારેલાની છાલના વડા બહુ જ સરસ હોય છે અને બહુ જ tasty પણ લાગે છે અને એ ગુણકારી પણ હોય છે. તો આ છાલને આ રીતે સરસ પાણી નાખીને આપણે ધોઈ નાખશું અને પછી એને એકદમ પાણી નીચોવીને બધું કાઢી લઈશું. આ રીતે સરસ એનો છાલ નીચવીને પાણીથી કાઢીને પછી મેં અહીંયા 300 ગ્રામ જેટલો બાજરીનો લોટ લઈ લીધો છે. તમારે જે પ્રમાણે લેવો હોય ને એ પ્રમાણે લઈ લેવાનો. મેં 250 ગ્રામ જેટલા કારેલાની છાલના વડા છાલ લીધી હતી ને, એટલે મેં 300 ગ્રામ જેટલો બાજરીનો લોટ લઈ લીધો છે. એની અંદર 1 ચમચી જેટલો અજમો નાખી દીધો છે હાથથી કસરીને. હાથથી કસરીને આપણે અજમો નાખશું. હવે સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું. અડધી ચમચી હળદર નાખી છે, અડધી ચમચી લાલ મરચું પાવડર નાખ્યો છે, અડધી ચમચી ધાણા પાવડર નાખ્યો છે. હવે થોડી ખાંડ છે ને એને નાખી દઈશું. થોડી ખાંડ આપણે 2 ચમચી જેટલી નાખીશું, કેમ કે કારેલાની છાલ થોડી કડવી હોય છે ને, એટલે ખાંડ નાખીશું ને તો એનું બેલેન્સ સારું રહે છે અને બહુ જ સરસ લાગે છે. અહીંયા મેં 2 ચમચી જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ લઈ લીધી છે. તીખા મરચાં નથી, મોળા જ મરચાં છે, એટલે 2 ચમચી ભરીને મેં અહીંયા લઈ લીધી છે. હવે મેં 2 ચમચી જેટલા અહીંયા તલ લઈ લીધા છે. તમે જોશો ને આ રીતે સફેદ તલ પણ મેં અહીંયા 2 ચમચી લઈ લીધા છે. હવે એને આપણે હાથથી સરસ છે ને મસળી લેવાનું છે, એટલે બધું મિક્સ કરી લઈશું આપણે. આ રીતે સરસ હું બધું હાથથી મિક્સ કરી લઈશ અને બધું મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર 2 ચમચી જેટલું તેલ નાખવાનું છે અને તેલ પણ આપણે સરસ હાથથી મિક્સ કરી લેવાનું છે. આ રીતે હાથથી તેલને પણ સરસ મિક્સ કરી લઈશું આપણે અને પછી બધું મિક્સ થઈ જાય ને એટલે પછી આપણે જે કારેલાની છાલ લીધી છે એ અને આ થોડા કોથમીરના પાન મેં લઈ લીધા છે ધોઈને, એને પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં અડધી વાટકી જેટલા કોથમીરના પાન લઈ લીધા છે. કોથમીરના પાનથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે, એટલે કોથમીરના પાન પણ લઈ લીધા છે. અને જે કારેલાની છાલ આપણે મસળીને ધોઈને સરસ પાણી કાઢીને કોરી કરીને રાખી હતી ને, એને પણ આપણે અંદર એડ કરી દેવાની છે. આ રીતે બધી છાલને એડ કરી દઈશું અને પછી એને પણ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. અને થોડું થોડું છાશનો ઉપયોગ કર્યો છે, તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો.
પણ મેં અહીંયા છાશનો ઉપયોગ કર્યો છે. તમે છાશથી બાંધશો લોટ તો આપણે સરસ બંધાઈ જશે. થોડું થોડું લોટ, થોડું જ પાણી નાખીને એકદમ કઠણ લોટ બાંધવાનો છે, એટલે થોડું થોડું છાશ નાખીને બાંધતા જઈશું. બહુ જ સરસ લાગે છે, એકવાર તમે જરૂર ટ્રાય કરજો. અને મારી છાશ છે ને મોડી હતી એટલે મેં એકદમ છાશનો જ ઉપયોગ કર્યો છે, મેં અંદર પાણીનો ઉપયોગ નથી કર્યો. તમે જોવો છો ને, એકદમ કાઠો લોટ બાંધીને મેં તૈયાર કરી લીધો છે અને એને 5 મિનિટ માટે હવે છે ને ઢાંકીને હું રવા દેવાની છું. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ કારેલાની છાલના વડા એકદમ, અને શરીર માટે સારા પણ હોય છે અને ક્રિસ્પી બનીને અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. 10 મિનિટ માટે મેં લોટને રેસ્ટ આપ્યો હતો. હવે હું સરસ મજાના એના વડા આ રીતે બનાવી લઈશ. તમે જુઓ છો, હાથની હથેળી પર મૂકીને આપણે વડા બનાવવાના છે. તમે નાના મોટા પાતળા જાડા ગમે તેવા તમને જે સાઇઝના ગમે ને એ સાઇઝના તમે બનાવી શકો છો. આ રીતે હું એક એક કરીને બધા જ વડા, તમે જોશો ને, હાથની જે હથેળી હોય છે ને એના ઉપર મૂકીને પ્રેશર કરીશું આ રીતે થપથપાવીને, અને પછી વચ્ચે આંગળીની મદદથી થોડું દબાવી લઈશું. આ રીતે સરસ વડા આપણા બનીને તૈયાર થઈ જશે. તમે જેટલા પાતળા અને માપના રાખશો ને એનાથી વડા છે ને તળશો ને તે એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં બહુ tasty લાગે છે. એકવાર તમે જરૂર ટ્રાય કરજો. આ કારેલાની છાલને આપણે કારેલાનું શાક બનાવીએ ત્યારે છાલને ઉતારીને આપણે ફેંકી દઈએ છીએ, એના કરતાં આપણે આ રીતે ઉપયોગમાં લઈશું ને તો ઘરમાં બધાને જ બહુ ભાવશે. અમારા ઘરમાં તો બધાના જ ફેવરેટ છે અને ચાના જોડે તો બહુ જ સરસ લાગે છે. આ રીતે હું બધા થોડા થોડા બનાવતી જઈશ અને તળતી પણ જઈશ. તમે જુઓ છો ને, આ એક પ્લેટ જેટલા મેં બનાવી લીધા છે. હું ચેક કરીશ તેલ ગરમ થઈ ગયું છે, તો મારું તેલ સરસ ગરમ થઈ ગયું છે અને આપણું વડુનું જે ચેક કરવા માટે નાખ્યું હતું ને એ પણ ઉપર આવી ગયું છે. એટલે આ રીતે આપણે એને નાખવાના છે, જેટલી આપણે તેલમાં માઈ જાય ને એટલા વડા આપણે અંદર એડ કરી દઈશું અને તેલ એને આપણે છે ને જાતે જ ઉપર આવવા દઈશું, આપણે હલાવવાના નથી, એને બહુ વારંવાર આપણે હલાવતા નહીં રહીએ. તમે જુઓ છો ને, આ રીતે હું જેટલા તેલમાં મારા વડા આવી જશે ને એટલા હું અંદર એડ કરી દેવાની છું. હું તમને બસ મસ્ત તમને તળીને પણ બતાવી દઈશ કે કેટલા સરસ આપણે વડા એકદમ ક્રિસ્પી બને છે, એ પણ તમે જોઈ લેજો. અને તમે અંદર તલ નાખીએ છીએ ને આપણે સફેદ તલ, એનાથી સ્વાદ બહુ જ સરસ આવે છે. એટલે તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તમે જોવો છો ને, એની જાતે જ કેટલા સરસ આપણા વડા ઉપર આવી ગયા છે. આ રીતે વડા ઉપર આવી જશે એની જાતે અને તેલ થોડું એવું લાગે ને કે ઠંડુ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી લેવાની, એટલે પાછું થોડું તેલ ગરમ થઈ જાય. પણ જ્યારે આપણે નાખીએ ને ત્યારે તો ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની. પછી થોડા એકવાર પલટાવીએ અને પછી થોડી ગેસની ફ્લેમ તમે ફાસ્ટ રાખશો ને તો એનો વાંધો નહીં આવો. અને પછી બહુ જ સરસ તમે એના ધીમા ધીમા ગેસે પલટાવતા જઈને સરસ એને એકદમ આપણે ક્રિસ્પી અને લાલ કરી લેવાના છે. અને આવી રીતે વ્હાઈટ નહીં રાખીએ, આપણે સરસ લાલ કરી લઈશું. તમે જોશો ને, આ રીતે પલટાવતા જવાના છે અને પછી એને તળતા જવાનું છે.
જો કેટલા સરસ મારા vada બનીને તૈયાર થઈ ગયા છે. હવે એને હું બહાર કાઢી લઈશ. બધું જ તેલ આપણે નિતારી લઈશું. આમાં તેલ પણ બહુ નથી રહેતું. બહુ જ સરસ આપણા vada બધા બહાર આવી જાય છે. આ તેલ બધું નીતરી જાય છે અંદરથી અને બહુ જ સરસ આ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી vada બનીને તૈયાર થઈ જાય છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે. તમે જુઓ છો ને, બધા જ vada મેં બનાવીને તૈયાર કરી લીધા છે. આ રીતે બધા જ vada આપણે થોડા થોડા કરીને વાણતી જઈશ અને હું તળતી જઈશ. હવે બધા જ vada મારા તળાઈ ગયા છે, તમે જુઓ છો ને. હવે ગેસની ફ્લેમ હું બંધ કરી દઈશ અને તમને બતાવી દઈશ કે કેવા બનીને તૈયાર થયા છે. તો એકદમ બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા vada. તમે જુઓ છો ને, કેટલો સરસ એનો અવાજ આવે છે. એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થયા છે અને સ્વાદમાં પણ બહુ જ tasty બન્યા છે. તમે જુઓ છો ને, અંદરથી બી કેટલું સરસ સોફ્ટ છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.